હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જશો. My new બ્લોગમાં તમારું બધાનું welcome. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. ને આજે તો છે ને સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હજી તો જો બધું કામ પડ્યું, નાવાનું બાકી છે હજી. નકર રોજે તો નાહી ધોઈને ફ્રેશ થાવ, કપડાં વપડાં ધોઈને પછી બ્લોગ સ્ટાર્ટ કરું. મને તો બપોર થઈ જાય છે, તો અત્યારમાં શરૂ કરી દીધો છે સવારમાં. જયસુખ ચા પાણી નાસ્તો કરીને ગયા છે અને જીયાસભાઈ મારા આરામમાં છે. જો કેવા હુતા છે. એને અત્યારે બહુ ઊંઘ આવે, બપોર હુવે નહીં ને એટલા માટે. અત્યારે સાડા નવ થઈ ગયા છે ને તોય ભાઈ હજી ઊંઘમાં જ છે. ને બે ત્રણ દિવસથી તો છે ને ભાઈ હરખો બ્લોગ નથી લેવાતો, કેમ કે ઘરનું કામ એ બધું વધી ગયેલું હતું અને આ વરસાદના લીધે રૂમમાં પાણી બધું પડતું ને તો કાંઈ મજા ન આવતી. તો હવે અત્યારે તો હવે સારું થઈ ગયું છે, ઉપરથી કાંઈ પાણી બાણી કોઈ વસ્તુ પડતું નથી, ઉપર સારું કરી નાખ્યું છે ને એટલે મસ્ત મસ્ત રૂમ રહે છે. અને છે ને આજ તો કામ એ આપણું આવી ગયેલું છે. જો સિલાઈનું કામ આવી ગયેલું છે, બહુ ઝાઝું નથી, થોડુંક જ છે આવી ગયેલું. હવે એ કામ એ કરવાનું છે. હજી હાલ મારે કપડાં તો પડ્યા છે બાથરૂમમાં ધોવાના. આમાં જો મારે ચણા પલાળવાના છે, તો ગરમ પાણી ઉકળી ગયું છે, હવે ચણા પલાળી દઉં. અને હજી કપડાં ધોવાના પડ્યા છે. અને આજે વરસાદ કાલનો સારું છે નથી. જો કપડાં પલળે છે બાથરૂમમાં, કામના પાર નથી. ને બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે. આ કપડાં તો નીચેવાળાના આવી ગયા છે, આપણા હજી નથી ધોવાના. અને આજ કેવું મસ્ત મસ્ત વાતાવરણ છે, વાદળ જેવું જો. અને વરસાદ નથી ને તો સારું છે, નકર તો કન્ટિન્યુ જ આવ્યો આવ્યો કરતો હતો. કાલ બપોર પછીનો ગયો, હજી આવ્યો નથી. સારું, બે ત્રણ દિવસ ન આવે ને તો મજા આવી જાય વરસાદમાં. તમારે બધાને કેટલો વરસાદ છે કેજો જરા. જીયાસભાઈ જગાડીને ચા દૂધ પાઈ દેવી અને હું કપડાં ધોઈ નાખું. મારા મશીનનું કામ છે એ શરૂ કરી દઉં. સારું હાલો, પછી મળશું. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જીયાસભાઈ તો હજી જાગ્યા જ છે. જાગીને જો નાવાનું તો કામ પછી, પેલા ખાવાનું કરી દીધું શરૂ. હે ક્યાં જીયાસ? ને જીયાસભાઈ મજા નથી ને જીયાસ? એને શરદી ઉધરસ થઈ ગયું છે, તો ગરમ ગરમ અજમા વાળું ને બધું નાખીને દૂધ બનાવી દીધું છે. ચા ને ટોસ્ટ એને ખાવાનું છે. જીયાસભાઈ શું થઈ ગયું તમને? જીયાસભાઈ શું થયું તમને? ઉધરસ આવે. પેલા ભાઈ અમારે તો શું છે કઈ ખબર નથી પડતી. કિશનભાઈ હારા થયા તા સંજયભાઈને બહુ મજા બગડી ગઈ. સંજયભાઈને હારા કર્યા હતા, અમારા જીયાસભાઈનો આજ વારો આવી ગયો. કે જીયા જીયાસભાઈનો આજ મૂડ નથી. હવે જોઈએ, હવે ખાઈ પીને થોડુંક મૂડ આવી જાય તો ઠીક છે. અરે જીયાસભાઈ ગરમ દૂધ પીતા હતા ને હળદર વાળું, તો મને મન થયું. તો મને તો હજુ કે કાંઈ છે નહીં, પણ મેં મારા માટે પાછું ગરમ મૂકી દીધું છે દૂધ. જુઓ, હારું હાલો, જીયાંશભાઈ નાસ્તો કરાવી દઉં. ચાલુ કરી દીધેલું છે અને મારે કામ તો આવું બધું આવેલું છે, તમને ખબર જ છે. અને આ બેલ્ટ છે ને બત્રી બત્રી ઇંચના મારે કાપવાના હતા, તો એ હું કાપતી હતી. આ બેલ્ટ કાપવાનું કામ ચાલુ જ છે મારું. તો આ મહેમાન આવી ગયા છે. મહેમાન કેમ આવ્યા તમે?
અમારે છે ને આજ નિશાળે ચોલી પહેરીને જવાનું છે, ત્યાં શિવરાવા આવ્યા.
એને છે ને મોટું પડે છે તે સિલાઈ મરાવા આવી છે.
ટૂંકું પડે છે આ.
મોટું પડે છે કે લાંબુ ટૂંકું પડે છે? આ એને આજે છે ને છોકરીઓને વ્રત ને એવું છે ને, આ મોળાકત ને એવું, તો છોકરીઓને સ્કૂલમાં ગોરમાં બનીને જવાનું છે. ચણિયા ચોલી ને એવું પહેરીને જવાનું છે. ને છોકરાઓને છે ને ઓલું બનવાનું મિસ્ટર કેસરિયા.
મિસ્ટર કેસરિયા.
હું બનવાનું છે છોકરાઓને?
મિસ્ટર કેસરિયા.
એને મિસ્ટર કેસરિયા બનવાનું છે. તો છોકરાઓને એવું બનવાનું ને છોકરીઓને ગોરમાં બનીને જવાનું છે, ચોલી ને એવું પહેરવાનું છે. બેન બાન ચોલી છે ને કંઈક બ્લાઉઝ હરખું નથી થતું તો હરખું કરાવવા માટે આવ્યા છે. જીયાંશભાઈ સ્કૂલમાં જ ભણે છે. ક્યાં જીયાંશ, તારા શું બનવાનું છે?
ડોક્ટર.
એને ડોક્ટર બનવું. ડોક્ટર નથી બનવાનું, મિસ્ટર કેસરિયા બનીને જવાનું છે.
હા.
હા, અને હારું હાલો, આને હરખું કરી દો બ્લાઉઝ, કેમ કે એને જવાનો સમય થઈ જાય. આગળ સાડા અગિયાર થઈ ગયા ને બાર વાગે તો સ્કૂલે જવાનું છે. ક્યાં જેને તાર નામ મને ભૂલાઈ જાય.
જો.
શું છે?
હેમાલી.
હેમાલી છે. યાર, કેટલી વાર આવી ને તો ભૂલાઈ જાય છે. જીયાંશને આવડી જાય પણ મને ભૂલાઈ જાય છે. હાલો, એનું બ્લાઉઝ એ કરી દઉં ને આ પટ્ટા કટિંગ શરૂ છે એ કરી નાખું. જીયાંશભાઈ સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો બનાવવાનો છે. એમાં એવું છે, રોજ રોજ નાસ્તો ગમે એ બનાવી દો ને તો પાછો લાવે છે. કાલે બટેટા પૌવા બનાવી દો ને તોય પાછો લાવ્યો. તો આજે એને છે ને મજા નથી, તો એનો ફેવરિટ છે આ ચિપ્સ. તો એની ફેવરિટ ચિપ્સ છે ને તો મેં કીધું લાય બનાવી દઉં. તેલ મૂકી દીધું છે અને જીયાંશમાં ચિપ્સ ફટાફટ બનાવી દઈ. છોકરીને બનવાનું હતું ને એમાં જીયાંશ નો બન્યો, દેવ બની ગયો છે. જોવા કેવો મસ્ત મસ્ત. ક્યાં દેવ? રાધા ને કાન ને ગોપી ને ઈ દેખા હે. એમાં જીયાંશભાઈ ને છે ને બળ પડ્યું પહેરતા, ઈ કે મને ખૂટે છે ને ફીટ થાય ને એવું કહે છે. જો આ કાનુડો બની ગયો છે. જો ઓલી છોકરી બની જેને આમ કહી તું, જો બે ભાઈ તૈયાર થઈ ગયા છે. હજી અમારે હેમાલી બેન તો તૈયાર થાય છે. જો આ કહે છે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો એમ. ક્યાં જો કાનુડો, આજ તો ભાઈ કાનુડો બની જાય. આન નથી બનવું તારે એલા? તૈયાર થયા છે મસ્ત મસ્ત. જો કેટલી બધી રાધા ને કાનૂન ગોપીઓ. અમાર જીયાંશ ને ગોપી નહોતું બનવું. હવે જાય ફટાફટ, મોડું થઈ ગયું છે. જીનલબેન બાય બાય, આવજો. હેમાલી બેન ભૂલાઈ જાય મને, આ નામ જીનલ જ આવડી જાય. જીયાંશને સ્કૂલ મૂકીને વહી આવીશું ને અત્યારે છે ને અમારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવી નાખું. ઓલરેડી સાડા બાર વાગી ગયા છે. તો ચણાનું શાક બનાવવાનું છે. ચણા જો પલાળેલા છે મસ્ત મસ્ત, સવાર પલાળ્યા હતા તો પલળી ગયા છે મસ્તીના. જો હવે રસોઈ ચણાનું શાક ને ભાત બનાવી નાખું, રોટલી ને વાસણ કર્યા ને કચરા પોતા કર્યા ને હજી ફ્રી થઈને તો આ જયશ્રી છે ને કામના ઢગલા કરી દીધા, કેમ કે આજે આપણું કામ શરૂ કરી દીધું છે સિલાઈનું, તો કામ કેટલું બધું આવી ગયું છે. આમ જો જયસુખ કામ લાવ્યા છે બધું, એટલું બધું ક્યારે પૂરું થાય? અને હાંજનું તો હજી છે જ તે, એ હજી શરૂ જ નથી કર્યું, મશીને બેઠી જ નથી. કેમ કે જીયાસને સ્કૂલને એવું બધું મૂકી આવીને રસોઈ કરીને એ બધું પૂરું કર્યું. હવે અત્યારે મશીને બેસી જાઉં, જેટલું થાય એટલું શરૂ કરી દઈએ. આના છે તો હું ઘરેથી નીકળી ગઈ છું ને રસ્તામાં છું ને જાઉં આવે છે. આ રહ્યો હારો જો
આદર
જો લઈને વહી આવ્યા છે, પણ મારે છે ને રીલ લેવાની છે કોકડી, તો લેવા માટે જાઉં પોગી ગઈ છું. ટ્રાફિક બહુ છે, વારો આવશે કે નહીં? કેવા મસ્ત મસ્ત બાબીન છે જો. મારો છે ને વારો નથી આવ્યો, કેટલી દસ પંદર મિનિટ ઊભી છું. હવે વારો આવ્યો છે, ગોતે છે કોકડી. હા બાબીન તો આપણે કઈ હાલતા નથી, મારે રીલ જ જોવે. અમારો મેસેજ છે આ. લઈને ઘરે આવી ગઈ છું ને કોકડી લાવવાની તો એ લેતા આવીશું અને કામ શરૂ છે. આમ જુઓ તમે હસતો ઘરની હાલત કેવી કરી નાખી છે. આ જો મારે રોવે, એને મજા નથી તો કે કે મને આ ખાવું તે ખાવું બધું ખાવું છે, મજા ન હોય. પાણી હે પાણીપુરી ખાવી, હા લે વાંધો નહીં, આગળ આપણે જઈશું ને તો લઈ આવશું. ને સ્કૂલથી લઈને આવીને ત્યારની કન્ટિન્યુ મશીને બેઠી હતી અને અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો ને જયસુખ છે ને આજ વહેલા વી આવ્યા છે, હમણાંથી વહેલા વી આવે છે તો એ આવી ગયા અને મેં સીધા એને મશીને બેહાડી દીધા છે અને હું હવે જમવાનું બનાવીશ. એ જો કામે બેસી ગયા છે. એને કેવું ન્યાય કામ કરવાનું, ઘરે આવીને કામ કરવાનું. ક્યાં જો મશીને બેસી જશે ને જીયાસભાઈ અમારે છે ને હોમવર્ક કરે છે અને આળા સડે છે, પણ કરવું તો પડશે. ક્યાં જીયાસ? સારું હાલો હું જમવાનું બનાવવા માંડું. જમવામાં આજ તો શું બનાવવાનું છે કહું? બનાવવાના છે થેપલા બનાવવાના છે. તૈયારી કરી નાખી છે અને જો લીલા મરચાં ખાંડી નાખ્યા છે, આદુ આદુની સોરી લસણ, પછી મેથી ધાણા કાપીને નાખી દીધા છે. એનો લોટ બાંધવાનો છે અને આ જો મારા મસ્ત મસ્ત મગ વઘારીને તૈયાર થઈ ગયા છે. હા હું થેપલાનો લોટ બાંધી નાખું. આપણા થેપલા તો બનીને તૈયાર થઈ જશે. ખાવાનું શરૂ કરી દીધું છે. જયસુખ જો જમવા બેઠા છે. ચા બને છે એક જગ્યાએ, અહીંયા થેપલા શરૂ છે, દહીં ચટણી, જીયાનભાઈ ગાંઠિયાનું શાક જ હોય, મઠ ને જયસુખ શરૂ કરી દીધું છે. મારો વારો ક્યારે આવશે કોને ખબર. આજ કિશનભાઈ નથી આવ્યા ઘરે, નકર કિશનભાઈ કહે કે લાવો હું બનાવું તમે જમવા બેસી જાઓ. પણ આજે તો આ બધા બનશે ને પછી મારો વારો આવશે એવું છે. ફ્રેન્ડ જમવા જો જમવાનું તો બનાવી નાખ્યું છે અને સંજયભાઈ અને જયસુખ ને જીયાસ ત્રણેય ખાઈ લીધું છે. અને મારે આજ છે ને હું પાછળ રહી, નકર તો બધા હરોળ બેસી જાય, પણ આ થેપલા બનાવતી હતી ને તો એ ગરમ બનાવતી ગયા, અમે ખાતા ગયા તો એ ત્રણે ખાઈ લીધું છે ને મારે બાકી છે. હવે જમી લઈએ. દૂધ છે, મઠ ચટણી ને એવું છે બધું, દહીં ને. સારું હાલો, હું જમી લઉં. આપણું કામ તો તેલ નાખવાનું પૂરું થઈ ગયું છે, પણ હજી જયસુખનું દોરીનું કામ શરૂ છે. જો હજી પૂરું નથી થયું, દોરી કટિંગ કરે છે અને એનું કામ તો હજી થોડુંક છે, એ પૂરું કરી દે. સારું હાલો, હવે જય માતાજી બધાને, જય માં મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગ સાથે. Bye bye, good night.